સુરતના પાલ કેનલ રોડ ઉપર આવેલી અવધપુરી સોસાયટીમાં પાણી ભરાઈ ગયા હતા, તેમજ પાલનપુર જકાતનાકા ખાતે આવેલી વિવેકાનંદ ટાઉનશીપમાં પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. ચોમાસાની શરૂઆતની સાથે જ સુરત જિલ્લામાં મેઘમહેર જોવા મળી રહી છે. સુરત શહેરમાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદ વરસ્યો હતો, ત્યારે સુરતના પાલ કેનાલ રોડ ઉપર આવેલી અવધપુરી સોસાયટીમાં પાણી ભરાઈ જતા રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સોસાયટીમાં જાણે નદી વહેતી હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા. લોકોની ફોર વ્હીલ ગાડી તેમજ વાહનો પાણીમાં ગરકાવ થયા હતા. તદુપરાંત લોકોના ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા હતા.
ઠાકોરભાઈ અખાણી બોલું છું, અવધપુરી સોસાયટીમાંથી.
કાકા, કઈ પ્રકારની સમસ્યા છે અહીંયા વરસાદી પાણીની?
અમારે આ વરસાદથી કન્ટિન્યુઅસ ચાલે છે વરસાદ અને અમારી સોસાયટી નીચાણમાં આવી છે. એમાં દર વર્ષે તો નહીં, પણ આ વર્ષે તો ભયંકર પાણી આવ્યું છે અમારે ત્યાં. અને તમે જોઈ શકો છો આ પાણી અમે કેવી પરિસ્થિતિમાં છે. આ કેટલા દિવસથી, અમે બે દિવસથી ટોટલી પાવર નથી, પાણી નથી, બધું જ નથી અમારી પાસે. એસએમસીના કોર્પોરેટર જે નીલ- અ, ને- અ, નીલ- અ, નિલેશભાઈને મેં રૂબરૂ ફોન કર્યો એ કે હું ત્યાં સ્થળ પર છું, એમણે કોઈ કાર્યવાહી કરી નથી. પછી ચાવડા સાહેબ, બી એમ ચાવડા સાહેબ ઝોનલ ઓફિસર છે, તેમની જોડે રૂબરૂ વાત કરી, ફોનથી વાત કરી, પણ એમણે કોઈ પ્રત્યુત્તર આપ્યો નથી. મેં એમ કે સ્થળ પર જોવા આવો, પણ સ્થળ પર જોવા નથી આવ્યા. પછી એમના એક જુનિયર એન્જિનિયર છે મિસ્ટર લિંબાચિયા, તો લિંબાચિયા તો ફોન રિસીવ કરતા નહોતા. હવે ચાવડા સાહેબ કહે કે હું અહીંયા આવું છું, લાઇટ પાવર નથી, તો હું જનરેટર લાવું છું અને મશીનથી પાણી કરાવું છું. તો પણ અત્યાર સુધી આજે પણ એવી પરિસ્થિતિ છે અમારી. અમારા ઘરમાં પાણી છે આવી જેમ આપ જોઈ શકો છો, બરાબર? અમે કેટલી તકલીફમાં છે. આ લોકો અધિકારી કે ભાજપના કોર્પોરેટરો આવતા નથી. વોટ લેવા આવે ત્યાં અમારે ત્યાં આવે છે લેવા માટે. હવે તમે જોવા આવી પરિસ્થિતિ અમે કે તકલીફ હોય.
પ્રકારે પાણી ભરાયા છે, કેટલા પાણી ભરાયા?
પાણી અહીંયા નીકળવાનો એ નથી, નિકાલ નથી પાણી નીકળવાનો, એટલા માટે અહીંયા પાણી ભરાઈ જાય છે, પણ એ લોકો કોઈ આવતા નથી અહીંયા જોવા હારું. તો પાણી કેમનું પછી નીકળે નહીં તો અહીંયા કેમનું હુવાનું, ખાવાનું કંઈ નહીં મળે.
કેટલા સમયથી પાણી છે અને પાણી કેટલા સુધી ભરાયા હતા?
ઉપર પરમ દિવસના પાણી ભરેલા છે, ત્રણ દિવસથી આજે પાણી ભરેલા છે, ત્રણ દિવસના પાણી ભરેલા છે. નહીં ખાવાનું નહીં, પીવાનું નહીં, દૂધ મળે, કઈ નહીં મળે, કાં લેવા જઈએ? તો શું કરીએ?
અધિકારી અધિકારી કે નેતા કોઈ આવે છે અહીંયા?
હા, કોઈ આવતું નથી અહીંયા, કોઈ આવતું નથી. બધાને બહુ પાણી પાણી થાકી ગયા અને મોટી ગાડીઓ વાળા, ફોર વ્હીલ વાળા બહુ જ હેરાન કરે છે અમને. ઘરમાં પાણી પહેરી જાય છે. શું કરીએ હવે? કોઈ જોવા નહીં આવતું.
પાલનપુર જકાતનાકા ખાતે આવેલી વિવેકાનંદ ટાઉનશીપમાં પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સ્થાનિક મનોજભાઈ પટેલે જણાવ્યું હતું કે બે હજાર છમાં જ્યારે પૂર આવ્યું હતું ત્યારે પાણી આવ્યું હતું અને ત્યારબાદ આ વર્ષે પહેલીવાર અહીંયા આટલું પાણી ભરાયું છે. અમારા ઘરમાં દોઢથી બે ફૂટ પાણી ભરાઈ ગયા છે. અમે એસએમસીમાં પણ રજૂઆત કરી છે, છતાં પણ કોઈ રિસ્પોન્સ આપતા નથી. પાણી ઘરમાં ઘૂસી જતા ટીવી, ફ્રીજ, સોફા સેટ, અનાજ તેમજ વાહનો પણ ડૂબી ગયા હતા.
મારું નામ મનોજભાઈ છે. અમે વિવેકાનંદ ટાઉનશીપમાં પાલનપુર જકાતનાકા રહીએ છીએ. અમારી સમસ્યા એ છે કે આજે બે દિવસથી વરસાદના પાણી અહીંયા સોસાયટીમાં આવી ગયા છે અને ઘરમાં લગભગ દોઢ દોઢ ફૂટ પાણી બધાના ઘરમાં ઘૂસી ગયા છે. આ સમસ્યા આ પહેલી વાર જ આવી છે. બે હજાર છમાં જ્યારે પૂર આવ્યું ત્યારે પણ આ સમસ્યા નથી. પૂરના પાણી તો બધા આવી જ જાય, સીધી વાત છે, પણ આ વરસાદના પાણી પહેલી વાર આવ્યા છે અને આ ચોખ્ખી એસએમસીની ભૂલ છે. એમાં બારિયા સાહેબની પણ અમે કેટલી વાર રજૂઆત કરી છતાં પણ કોઈ રિસ્પોન્સ આપતા નથી.
આ કેટલી નુકસાની છે? પાણી ભરાયું તો શહેરનું ઘરમાં પાણી આવ્યા તો કેટલી નુકસાની છે આશરે?
આમાં તો ફર્નિચરનું ઘણું નુકસાન છે. નીચેના અમારા ઘરમાં ગાદલા પલળી ગયા, અનાજ પલળી ગયું, ફ્રીજ આખું પલળી ગયું, સોફા સેટ પલળી ગયા અને અમારી ખાસ કરીને તો આ ફોર વ્હીલ અને ટુ વ્હીલ બધી પાણીમાં ડૂબી ગઈ છે અને એ ઘણું નુકસાન છે.
સ્થાનિક નેતાઓ કોઈ?
આવે જોવા?
ના, સ્થાનિક નેતાઓ કોઈ જોવા નથી આવ્યા અને અમે ફોન કર્યા પણ આવીએ છીએ આવીએ છીએ કયા કરે છે, પણ અહીંયા કોઈ આવતા નથી.
કોને કોને ફોન કરેલો હતો?
અમે પહેલાં તો બારિયા સાહેબને ફોન કર્યો અને અમારા સ્થાનિક કોર્પોરેટરને ફોન કર્યો, તે પણ અહીંયા આવતા નથી.